રક્ષાબંધન પર મીઠાઈ અને ફરસાણની ગ્રાહકીમાં ઘટાડો થતાં મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના પ્રમુખે ચિંતા વ્યક્ત કરી હતી. સમગ્ર દેશભરમાં રક્ષાબંધન પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર્વ એટલે ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર. રક્ષાબંધન પર્વમાં બહેન ભાઈના હાથમાં સૂતરની દોરી બાંધીને તેની રક્ષા અને તેના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. રક્ષાબંધન પર બહેન દ્વારા ભાઈને મોં મીઠું કરાવવાની પ્રણાલિકા વર્ષોથી ચાલતી આવે છે, પણ છેલ્લા ઘણા વર્ષોથી મીઠાઈ અને ફરસાણની દુકાનમાં ગ્રાહકીમાં ખૂબ જ ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે દર વર્ષે મીઠાઈમાં ભાવમાં પણ વધારો થતો હોય છે, જ્યારે અત્યારના સમયમાં મીઠાઈની જગ્યાએ ચોકલેટ વધુ પ્રમાણમાં રક્ષાબંધનમાં ઉપયોગમાં લેવાય છે, જેથી કરીને મીઠાઈ ફરસાણમાં પણ ખૂબ જ વેપાર અને ધંધામાં ખોટ ખાવી પડે છે. જેને લઈને આજે મીઠાઈ ફરસાણ એસોસિએશનના પ્રમુખ રાધેશ્યામભાઈએ વધુમાં જણાવ્યું હતું.
રક્ષાબંધન એ એક એવો પર્વ છે જે ભાઈ બહેનની લાગણી અને પ્રેમ દર્શાવે છે. ભાઈની રક્ષા માટે બહેન એક સૂત્રની રક્ષા બાંધે છે અને એનું રક્ષા માટેની કામના કરતી હોય છે. સાથે સાથે આ પર્વમાં ભાઈને મીઠું મોઢું કરાવવા માટે મીઠાઈની આવશ્યકતા હોય છે, જે મીઠાઈ ભાઈ બેન ભાઈના માટે લઈ જાય છે. આ મીઠાઈઓનો જે આગ્રહ છે અને જે ખાસ કરીને મીઠાઈ વેચનારા વેપારીઓ માટે આ એક મોટો પર્વ છે એ બિઝનેસ માટેનો, જેના કારણે આ વર્ષ આમાં મીઠાઈઓનું પ્રમાણ વેચાણમાં વધી જાય છે. પણ આ વર્ષે કંઈક એવું દેખાઈ રહ્યું છે કે મીઠાઈઓનું ઘરાકીમાં ઘણી ઉણપ છે, ઘરાક ઓછા છે. અત્યારે દુકાનો બધી ખાલી દેખાય છે. એ રીતનો પર્વ આવેલો થયો છે. જ્યાં વર્ષો પહેલાં બેન ભાઈ માટે ખાસ કરીને પેંડા અને મીઠાઈ ને લઈ જતા હતા, પણ અત્યારે એ ચોકલેટ તરફ વળ્યા છે, જેના કારણે મીઠાઈના બિઝનેસમાં ખૂબ જ ઘટાડો થયો છે. હવે જો આ જ રીતનું પર્વ હોય અને આ રીતનું ચાલતું થાય તો મીઠાઈઓનો બિઝનેસ લગભગ પૂરો થઈ જવા જેવો થયો છે.
ભાવમાં કંઈ વધારો ઘટાડો?
મીઠાઈના ભાવમાં જે વર્ષોથી ચાલતો આવ્યા છે એમાં દર વર્ષે ઠીક છે, અમુક કાચા માલના કારણે પાંચ દસ ટકાનો વધારો એ સ્વાભાવિક રીતે આવતો જ હોય છે અને હોય જ, સ્વાભાવિક છે.